અયોધ્યા રામ મંદિરનો ઇતિહાસ ભાગ 5. આજનો એપિસોડ શરૂ કરીએ તે પહેલાં આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી ન્યૂઝપેપર, ગૂગલ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી. મિત્રો, આવી જ નવી નવી સ્ટોરીઓ હું તમારા માટે આ ચેનલમાં લાવતો રહીશ. જો તમને આ સ્ટોરી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. કોમેન્ટમાં જય શ્રી રામ લખી દેજો. 1838ની સાલમાં અંગ્રેજ પુરાતત્વવિદ મોન્ટેગો મેરી માર્ટિનના રિપોર્ટ વિશે વાતો કરી આપણે એપિસોડ પૂર્ણ કર્યો હતો. હવે આગળની વાર્તા. મોન્ટેગો મેરી માર્ટિનના રિપોર્ટને 10 વર્ષ જેટલો સમય વીતી ચૂક્યો હતો. બીજા ભલે ભૂલી જાય, હિન્દુઓ તેમના હક અને ધર્મસ્થાનને ભૂલ્યા નહોતા. 1848ની એ સાલ કે જ્યારે ફરી એકવાર ધર્મના હક માટે યુદ્ધ ખેલાયું. વાજિદ અલી શાહના શાસનમાં ફરી એકવાર હિન્દુઓ ભેગા થયા અને તેમના આ પવિત્ર મંદિરને પાછું મેળવવા માટે પ્રયાસ કર્યો. મુગલ સૈનિકો અને હિન્દુઓ વચ્ચે 2 દિવસ સુધી ઘોર યુદ્ધ ચાલ્યું. ધર્મ પ્રત્યેની અતૂટ શ્રદ્ધા અને લગ્નીએ આ વખતે ફરી એકવાર હિન્દુઓને વિજયી બનાવ્યા. વાજિદ અલી શાહની સેના હારી ગઈ. ફરી એકવાર હિન્દુઓએ ઔરંગઝેબે જે નાનું મંદિર તોડી પાડ્યું હતું તે 3 ફૂટના મંદિરમાં રામચંદ્રજીની મૂર્તિનું સ્થાપન કર્યું. પણ ધાર્મિક પ્રજાની પૂજા અર્ચના પણ એ બહારી જુલ્મી લૂંટારૂ શાસકોને એટલા ખૂંચતા હતા કે વાજિદ અલી શાહની મદદે બહાદુર શાહ ઝફર આવ્યો અને તેણે વાજિદ અલીને પોતાની સેનાની મદદ આપવાની ઓફર કરી. વાજિદ અલી શાહ અને બહાદુર શાહ ઝફરની સંમિલિત સેનાએ ફરી એકવાર હુમલો કર્યો અને હિન્દુઓને હરાવી તે મસ્જિદ અને પેલા નાના મંદિરનો કબજો લઈ લીધો. પરંતુ તે સમયે એ નહોતી ખબર કે બે સુલતાનો દ્વારા ભારતની ધાર્મિક સહિષ્ણુ પ્રજા પર થયેલો આ હુમલો અને પુનઃ થયેલું ગેરકાનૂની અધિગ્રહણ ભવિષ્યમાં કોઈ કંધારી અને ભયંકર મોટી પનોતી લઈને આવવાનો હતો. 5 વર્ષ બાદ આ મંદિર ઇતિહાસના કપાળે વધુ એક કાળી ટીલી લાગી. કોમી રમખાણોની સાલ હતી 1853ની. ભારતના ઇતિહાસમાં પહેલીવાર પહેલા બે મુગલ સુલતાનોના સમર્થક મુસ્લિમોએ હિન્દુઓ પર હુમલા કર્યા અને શરૂ થયો સામાન્ય પ્રજા વચ્ચે અંદરો અંદર ઘર્ષણનો એક નવો જ રક્તરંજિત ઇતિહાસ. બંને પક્ષોના અનેક માણસો આ દંગાઓમાં માર્યા ગયા. 2 વર્ષ સુધી ઓછાં વધતા પ્રમાણમાં ચાલતા રહેલા આ રમખાણો પછી ફરી એકવાર હિન્દુઓ સાથે છેતરપિંડી થઈ અને આ વખતે હિન્દુઓને છેતર્યા અને દગો કર્યો હતો અંગ્રેજોએ. 1855ની સાલમાં અંગ્રેજોએ મુસ્લિમોને તો તે મસ્જિદમાં જવાની પરવાનગી આપી દીધી, પણ હિન્દુઓને ત્યાંના મંદિરમાં પ્રવેશ પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો.
લાચાર અને દગો ખાધેલા હિન્દુઓએ છેતરાયા હોવાની લાગણી સાથે તે મસ્જિદથી 150 ફૂટ દૂર Ram ચબૂતરા પર પ્રભુ શ્રી રામનું એક મંદિર બનાવ્યું અને ત્યાં પૂજા અર્ચના કરવી શરૂ કરી. ત્યારબાદ બે જ વર્ષ બાદ 1857ની સાલમાં ભારતમાં ક્રાંતિની શરૂઆત થઈ, જેને આપણે 1857ના વિપ્લવ તરીકે ઓળખીએ છીએ. આ વર્ષે ફરી એકવાર રામ મંદિરના જીર્ણોદ્ધાર માટે અયોધ્યાના તે સમયના મહંત રામચરણદાસજીએ પ્રયાસો આરંભ્યા. રામચરણદાસજીએ એક મૌલવી આમિર અલીને પોતાની વાતો સમજાવી. આમિર અલી માની પણ ગયા કે વાસ્તવમાં આ સ્થાન શ્રીરામ જન્મભૂમિ છે. હિન્દુઓએ તેમની આ સમજ અને સ્વીકારને વધાવી લીધા, પરંતુ એક મુસ્લિમ આ રીતે રામના ગુણગાન ગાય તે વાત મુસલમાનોને હજમ નહીં થઈ. મુસ્લિમો તે મૌલવી અને સ્વામી રામચરણદાસજીનો કોઈપણ જાતના કારણ વિના વિરોધ કરવા માંડ્યા. તેમણે આ રીતના વિરોધ પ્રદર્શનને એટલું મોટું સ્વરૂપ આપી દીધું કે અંગ્રેજોની કંપની સરકારને ફરી એકવાર કોમી હુલ્લડનું જોખમ દેખાવા લાગ્યું, જેનું પરિણામ અત્યંત દુઃખદાયી આવ્યું. કોઈપણ જાતના વાંક ગુના વિના, કોઈપણ વ્યાજબી કારણ વિના કંપની સરકારે તે જ મંદિરની નજીક એક ઝાડ પર તે મૌલવી અને સ્વામી રામચરણદાસજીને એક સાથે લટકાવી દઈ ફાંસી આપી દીધી. અંગ્રેજ સરકાર અને મુસલમાનોના આવા કૃત્યથી દેશના હિન્દુઓ જબરદસ્ત ભડક્યા. અંગ્રેજોને સમજાઈ ગયું હતું કે જો આ હિન્દુઓ શાંત નહીં થયા તો મોટી મુશ્કેલી સર્જાશે. આથી ફરી એકવાર હિન્દુઓની કોણીએ ગોળ વળગાડવામાં આવ્યો. દર્શન અને પૂજાની જૂઠી લોલીપોપ દરેક હિન્દુના મોઢામાં મૂકવામાં આવી. અત્યંત ચાલાક અંગ્રેજ સરકારે તે વિવાદિત સ્થળ પર એક સેન્ટિંગ એટલે કે બોર્ડર બનાવી દીધી અને મુસલમાનોને અંદરનો હિસ્સો અને હિન્દુઓને પૂજા કરવા માટે બહારનો હિસ્સો આપી દેવામાં આવ્યો. આ રીતે વચ્ચેનો માર્ગ કાઢી અંગ્રેજોએ પ્રયાસ કર્યો કે હિન્દુઓના માનસ પરથી પોતે કરેલી ભૂલ હટાવી શકાય અને મુસલમાનોને ખુશ કરી શકાય. કમાલ જુઓ કે તેમનો આ પેંતરો કામ કરી પણ ગયો. ઘણા લાંબા સમય સુધી દેશમાં આ મુદ્દે શાંતિ સ્થપાઈ ગઈ. ત્યારબાદ વર્ષ આવ્યું 1885નું, જ્યારે હિન્દુઓના રાષ્ટ્રમાં હિન્દુઓના જ દેવતાના હિન્દુ મંદિર માટે પહેલીવાર કોર્ટનો દરવાજો ખટખટાવવો પડવાનો હતો. નિર્મોહી અખાડાના તે સમયના મહંત શ્રી રઘુવર દાસજીએ પહેલીવાર ન્યાય સિસ્ટમમાં ભરોસો રાખી રામ જન્મભૂમિના મુદ્દાને કોર્ટમાં લઈ જવાનું નક્કી કર્યું. ફૈઝાબાદની કોર્ટમાં ઘા નાખવામાં આવી. તે સમયે ફૈઝાબાદ કોર્ટના જજ તરીકે હતા પંડિત હરિકિશન. મહંત શ્રી રઘુવર દાસજીએ કોર્ટને પ્રાર્થના કરી કે Ram ચબૂતરા પર છતરી લગાડવાની પરવાનગી આપવામાં આવે, પણ હિન્દુ મેજોરિટીવાળા આ રાષ્ટ્રની કરુણતા જુઓ કે કોર્ટે તેમની આ અરજી ફગાવી દીધી.
હિન્દુ દેશમાં હિન્દુ મંદિરમાં જ પૂજા કરવા માટે એક હિન્દુ સંતે કોર્ટમાં અરજી કરવી પડે અને તે અરજી ફગાવી દેવામાં આવે. 1934ની સાલમાં ફરી એકવાર હિન્દુઓ અને મુસ્લિમો વચ્ચે કોમી હુલ્લડ થયું અને તેમાં વર્ષોથી અન્યાય સહન કરી રહેલા ગુસ્સે ભરાયેલા હિન્દુઓએ બાબરી મસ્જિદની દિવાલ તોડી પાડી, પણ અંગ્રેજ સરકારે તે દિવાલ પાછી બંધાવડાવી દીધી. આ હુલ્લડનો એક ફાયદો જરૂર થયો. હિન્દુઓએ આ વખતના હુલ્લડ પછી એટલો જબરદસ્ત વિરોધ કર્યો કે અંગ્રેજ સરકારે મુસ્લિમોને ત્યાં નમાઝ પઢવા જવાની મનાઈ ફરમાવી દીધી. ત્યારબાદ આની આ જ પરિસ્થિતિ કાયમ રહી, અંગ્રેજો આ દેશમાંથી ગયા ત્યાં સુધી, દેશ આઝાદ થયો ત્યાં સુધી. 1947ની સાલ આવી. દેશ આઝાદ થયો, પરંતુ તે સાથે જ હિન્દુ મુસ્લિમ આંતર વિગ્રહ પણ તેની ચરમસીમાએ ફાટી નીકળ્યો. મહમ્મદ અલી જિન્નાહને મુસ્લિમો માટે તેનો એક નવો દેશ જોઈતો હતો. હિન્દુઓને થયું કે હવે તો મુસ્લિમોનો નવો દેશ પણ બની ગયો અને મુસ્લિમો ત્યાં ચાલી ગયા. હવે તો હિન્દુઓના અત્યંત ધાર્મિક એવા સ્થળે મંદિર બનશે જ બનશે. પરંતુ એવું નહીં બન્યું. તત્કાલીન કોંગ્રેસ સરકારની કરવા જેવા કામોની યાદીમાં રામ મંદિરનો ક્યાંય ઉલ્લેખ સુદ્ધા નહોતો. અધૂરામાં પૂરું આઝાદ દેશની નવી બનેલી સરકારે મસ્જિદના દરવાજે જ તાળા લગાવી દીધા. હા, પણ તેમાં એક વાત સારી બની કે હિન્દુઓને બીજા એક અન્ય દ્વારથી પ્રવેશ માટેની પરવાનગી આપવામાં આવી. અહો આશ્ચર્યમ, 1949ની સાલમાં એક એવી ઘટના ઘટી કે જે કોઈને માનવામાં નહીં આવે. અચાનક એક દિવસ મસ્જિદની અંદરથી ઘંટડીનો અવાજ આવવા માંડ્યો. તપાસ કરવામાં આવી તો ખબર પડી કે મસ્જિદની અંદર એક મૂર્તિ દેખાઈ આવી છે. પાકિસ્તાન નહીં ગયેલા, ભારતમાં જ રહી ગયેલા જૂજ બચેલા મુસલમાનોમાંના કેટલાક મુસ્લિમોએ આરોપો લગાવ્યા કે હિન્દુઓએ તે મૂર્તિ જાણી જોઈને ત્યાં મૂકી છે. આ વિવાદ એટલો વકર્યો કે મસ્જિદ જે મૂળ મંદિર હતું તે સ્થળે અનેક હિન્દુ અને મુસ્લિમો ભેગા થવા માંડ્યા. જો જો હોમ, હવે પછી આવનારી વાત વાંચી બેઠેલી જગ્યા પરથી ગબડી નહીં પડતા, આંખો પણ પહોળી નહીં કરતા, આશ્ચર્ય તો જરા પણ અનુભવતા જ નહીં. આખરે આ વિવાદ એટલું જોર પકડવા માંડ્યો કે વાત છેક દિલ્હીમાં બેઠેલા દેશના પ્રધાનમંત્રી જવાહરલાલ નહેરુ સુધી પહોંચી ગઈ. અને ચાચા નહેરુ, બાળકોના પ્રિય એવા નહેરુ, છાતીએ ગુલાબ લઈ ફરતા આપણા દેશના પરમ દયાળુ એવા પ્રથમ પ્રધાનમંત્રી નહેરુજીએ મુસ્લિમોનો પક્ષ લેતા અયોધ્યાના જિલ્લા અધ્યક્ષ શ્રી કે કે નાયરને હુકમ કર્યો કે તેઓ પ્રભુ શ્રી રામની તે મૂર્તિઓને ત્યાંથી હટાવી દે. પણ સદનસીબે તત્કાલીન જિલ્લા અધ્યક્ષ નાયર સાહેબે તેમ કરવાની ના કહી દીધી.
તારીખ હતી 27મી ડિસેમ્બર 1949. ચાચા જવાહરલાલ નહેરુએ ફરી એકવાર પત્ર દ્વારા શ્રી કે કે નાયરને હુકમ કર્યો કે શ્રી રામની મૂર્તિઓ હટાવી લેવામાં આવે. આ ઓફિશિયલ કોમ્યુનિકેશનની કોપી ઉત્તર પ્રદેશ સરકારના આર્કાઇવમાં અને પ્રધાનમંત્રી કાર્યાલયમાં આજે પણ મોજૂદ મળશે. પરંતુ સ્વમાની ધાર્મિક હિન્દુ એવા કે કે નાયરે જવાબમાં પોતાનું રાજીનામું આપી દીધું અને સાથે કહ્યું પણ ખરું કે મૂર્તિઓ હટાવવાની જગ્યાએ ત્યાં એક જાળીવાળો દરવાજો લગાવી દેવામાં આવે. ભોળા હિન્દુ ધર્મપ્રેમી નહેરુજીને નાયરનો આ સુઝાવ ગમ્યો. તેમણે પ્રભુ શ્રી રામની મૂર્તિની આસપાસ એક જાળીવાળો દરવાજો લગાવવાનો હુકમ કર્યો. અર્થાત પ્રભુ શ્રી Ram પોતે જ્યાં જન્મ્યા હતા તે જ સ્થળે હવે તેઓ એક કેદીની જેમ આજુબાજુથી જાળીઓમાં કેદ હતા. બિચારા પ્રભુને કદાચ એ વાત પહેલેથી જ ખબર હતી કે તેમણે આ રીતે હજી કેટલા વર્ષો સુધી રહેવાનું છે, પરંતુ ભગવાનને કેદી બનાવી શકે એટલી તાકાત અને હિંમત હજી વિશ્વના કોઈ ચમરબંધીમાં આવી નથી અને આવશે પણ નહીં. આથી જ એથી સાવ ઉલટું પરિણામ ભવિષ્યના સૂર્યોદય ક્ષિતિજે ઉદ્દગમની રાહ જોઈ રહ્યું હતું. આજની વાતને અહીં વિરામ આપીએ. એક નમ્ર અરજ, આપ આ અમારા બધા એપિસોડને વધુને વધુ ફોરવર્ડને શેર કરો એવો શુભ આશય તો ખરો જ, પરંતુ જ્યારે ફોરવર્ડ અને શેર કરો ત્યારે ફેસબુકની અને યુટ્યુબની તે પોસ્ટની લિંક સાથે ફોરવર્ડ અને શેર કરો એવી વિનંતી, જેથી હિન્દુ ધર્મના સાચા ઇતિહાસ અને સાચી માહિતી ફેલાવવાનો અહીં જે આશય છે તેને વધુને વધુ લોકો સુધી પહોંચાડી શકાય. તારક ચિહ્ન. હવે મળશું આ સિરીઝનો છેલ્લા એપિસોડમાં. જય શ્રી Ram, જય સનાતન હિન્દુ ધર્મ.